આજે mehsana જિલ્લાના unja તાલુકામાં unja માર્કેટ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી થવાની છે અને તેને લઈને સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એશિયાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ એટલે કે unja માર્કેટ યાર્ડને તેમાં સવારથી જ જે સમર્થકો છે તે અહીંયા કાગડોળે રાહ જોઈને બેઠા છે અને કહેવાય રહ્યું છે કે સંભવિત રીતે dinesh patel જેઓ પૂર્વ ચેરમેન હતા તેમને ફરી એકવાર ચેરમેન તરીકે વરણી કરવામાં આવી શકે છે. તેમને unja માર્કેટ યાર્ડની ધુરા સંભાળવામાં આપવામાં આવશે. ભાજપ દ્વારા મેન્ડેટ પણ તેમને આપવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે સમર્થકો પણ અહીંયા મોટી સંખ્યામાં ઉમટ્યા છે, જાહેરાતની રાહ જોઈ રહ્યા છે કે ઓફિશિયલી જ્યારે અંદરથી જાહેરાત થાય કે dinesh patel જે અત્યારે અહીંયાથી ચેરમેન પદ માટે દાવેદાર માનવામાં આવી રહ્યા છે, તો આપણે જે આવેલા લોકો છે તેમનાથી પૂછવાનો પ્રયાસ કરીશું. કાકા, ક્યાંથી આવ્યા છો?
હું ખટરાસના ગામ, ખટરાસના કોળા જોડે ખટરાસના.
ખટણાસના ગામ. આજે જી જી આજે ચૂંટણી છે વાઇસ ચેરમેન અને ચેરમેનના પદ માટે, તો પહેલાં તો આજનો દિવસ કેટલો મહત્વનો?
હા, બહુ મહત્ત્વનો, unja તાલુકા માટે બહુ મહત્ત્વનો, કારણ કે દિનેશભાઈ આવે ને તો બધા બહુ ખુશ થાય.
હમ ખુશ થાય. દિનેશભાઈ મેં પાંચ વર્ષ શાસન કર્યું, કેવી રીતનું શાસન રહ્યું એમનું? ખેડૂતો માટે જે કામો કરવાના હોય, જે ખરીદ વેચાણ, એમાં
ખેડૂતોના હિતલક્ષી,
આ
કઈ રીતનું કામ કર્યું એમણે?
ખેડૂતોના હિતલક્ષી હતા.
ખેડૂતો અહીં ખેડૂતો અહીં લક્ષી કરી
ખેડૂતોના દિનેશભાઈ ખેડૂતોના હિતલક્ષી હતા.
હમ હમ
અંતે સત્યનો જય થયો, અંતે સત્યનો જય થયો અને બહુમતીથી આવી જશે.
આવી જશે.
હા, એમના જેવો કોઈ માણસ નહીં.
સમર્થકોમાં ઉત્સાહ છે, સમર્થકો એટલે તમારામાં ઉત્સાહ છે.
હા હા, ઉત્સાહ જબરજસ્ત.
અચ્છા, કયા એવા કેવા, હા હું એમ કહું છું કે એવા ખેડૂતોના કયા પ્રશ્નો હતા જ્યારે દિનેશભાઈના આવવાથી સોલ્યુશન આવ્યું છે એનું ને એમાં ખેડૂતોનો વિકાસ થયો છે?
અમારે તો Dineshbhai, we want Dineshbhai, we want Dineshbhai. અહીંયા જ્યારે ખેડૂતો માલ લઈને આવતા એમાં પ્રમાણિક તોલ એમની દેખરેખથી અને પોષણના ભાવ, ક્ષમતાના ભાવ મળતા હતા. એ એમની, હા, કોઈ ઘાલમેલ થતી હોય તો, હા, મળવા જાવ તો, હા, તો ખેડૂતના પ્રશ્ન ખેડૂતના સાથે આવીને સોલ્વ કરી દે.
પછી ક્યારેક તમારે કોઈ રજૂઆત હોય તો દિનેશભાઈને તમે મળવા જાઓ તો મળે મળે છે, સમય આપે તમને?
મળે
વેપારીની કોઈ કનડગત નહીં સાહેબ.
અચ્છા, આ નવ દિવસ, સોરી માફ કરજો, નવ મહિના ચૂંટણી ના થઈ ચેરમેન અને વાઇસ ચેરમેનની,
આ તો રાજકારણ એ બધું, આ રાજકારણ રમવાનું છે, ન કે આ ને એ વખત બેહાડી દેવાના હતા. આ ભાજપ સરકારના હારા નહીં ગમતા, એને મારા ગમે છે.
મારા ગામમાં.
હવે હા, હવે તો ભગવાન જાણે, તો અમને શી ખબર.
કોના હિસાબે થયું આવું? શું લાગે તમને, કોના ઉપર શંકા છે તમને?
આ તો બહુમતીથી ચૂંટણી લોકશાહી પદ્ધતિ આવી ગયા હતા તો એમને બેહાડી દેવા જુઓ ને.
ના ના, હું હું જાણું હું જૂના ધારાસભ્ય નાન લલ્લુ આ બધી ખોટી ખટપટો કરે છે.
કોની કોની બબાલ શું લાગે તમને, કોની કોની
આ નાન લલ્લુલા ચમચાઓ અમારા ગામમાં એના ગુંડા હોય ને, મારું ખેતર પચાવી પાડ્યું હોય નાન લલ્લુના.
એવા શું કે ગુંડાઓ? તમારું ખેતર?
હા
ઓહો, માજી ધારાસભ્ય.
માજી ધારાસભ્ય.
હા, હું જનસંઘનો ખેડા જિલ્લા પ્રમુખ હતો ભાજપ પહેલાં. હા, કટોકટીમાં વાજપેયી અડવાણી જેલમાં પૂર્યા, એક કિલો સરઘસ કાઢી મારા આગેવાની જે ધરપકડ હરી જેવી નવ ડિસેમ્બર ઓગણીસો પંચોતેર.
કાકા તમે કયો, તમે ક્યાંથી આવ્યા છો?
અમે કામલી કામલી ગામથી આવ્યા છીએ.
unja. આ એશિયાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ તમારું કહેવાય છે, કેમ કે ન માત્ર mehsana પણ આખા વિશ્વમાં તમારું નામ વખણાય છે. કઈ રીતે જુઓ છો હવે ઊંઝાનો વિકાસ કઈ રીતે થવાનું છે આગામી દિવસોમાં, શું અપેક્ષા તમ છે તમારી?
ઊંઝાનું એપીએમસી વર્લ્ડ લેવલ નંબર છે.
એપીએમસીની આવકમાંથી unja શહેરનો અને unja તાલુકાના બધા જ ગામડાનો વિકાસ ભરપૂર પ્રમાણમાં દિનેશભાઈની આગેવાની હેઠળ થશે એવી આજે બધા અપેક્ષા રાખે છે.
પાંચ વર્ષ કેવા રહ્યા એમના કાર્યકાળના?
પાંચ વર્ષમાં એમણે સંપૂર્ણ વિકાસ કર્યો. ખેડૂતલક્ષી અભિગમ, પ્રામાણિક તોલ, પોષક વ્યાવ, ખેડૂતોને વીમો, ભરપૂર ખેડૂતોની સેવા કરી છે એમને.
સર, બીજી વસ્તુ એવી છે કે કેટલાક લોકોએ ષડયંત્ર કર્યા કે ભાઈ દિનેશભાઈ ના ચૂંટાઈ શકે, પાછી ચૂંટણી ઠેલાવાના પ્રયાસો થયા, એ બધું
કશું ચાલ્યું નહીં એમનું. અંતે સત્યનો વિજય. કશું ષડયંત્ર ઘણો રચ્યા પણ કશું ચાલ્યું જ નહીં એમનું. આમ પ્રખર માણસ, ભગવાન અમને સાક્ષી હતા.
ખુરશી પર ન બે એટલા માટે
એટલે જમીનથી જોડાયેલા માણસ છે,
એટલે જે સાચી વસ્તુ એ સાચી બહાર આવી ગઈ.
હા,
સ્વીકારવી પડે.
હા, એ સ્વીકારવી જ પડે.
તો હવે
ખેડૂતોના બેલી છે અરે દિનેશભાઈ, ખેડૂતોના બેલી છે.
હજી શું લાગે તમને, કયા કામો કરવાના બાકી દેખાય છે?
ઘણા કામો બાકી છે, એ કરશે હવે જે એમને અધૂરો.
હજી સમય આપવાની
ખેડૂત લક્ષી,
હા, ખેડૂતલક્ષી ખેડૂતલક્ષી કામો ઘણા બાકી છે.
જરૂરિયાત એવું લાગે છે?
ખેડૂતની તમામ કામો એ કરશે.
જો પોષણના ભાવ છે જેવા,
અને એવું પણ સાંભળવા મળતું હતું કે અહીંયા અમુક વાર કેટલાક વેપારીઓ છે કમિશન પ્રથા ચલાવે, ખેડૂતો જ્યારે દૂરથી માલ ભરીને આવે ત્યારે એમને પૂરતા ભાવ નથી મળતા, તો દિનેશભાઈને આવવાથી કંઈક એવું સમસ્યાઓ?
આ પોષણના ભાવ મળે જ છે એમને તો.
પૂરતા,
હા, પૂરતા, કોઈ
પૂરતા મળે જ છે.
એટલે અહીંયા
ઘાલમેલ થતી નહીં.
હા,
અહીંયા ખેડૂતોની આગ થઈ જાય બમણી.
પ્રમાણિક હરાજી થાય, પ્રમાણિક તોલ ઉપરથી કમ્પ્લીટ થાય સાહેબ.
ખેડૂત, હા હા, ખેડૂતનો કોઈ માલ ના બગડે, કોઈ એના માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે માર્કેટ તરફથી, ખેડૂતો તરફ જમવા માટે પણ.
કોઈ હા,
ક્યાં ક્યાંથી આવે છે ખેડૂતો અહીંયા?
દૂર દૂરથી,
અહીંયા અમારા બહુ દૂરથી આવે.
અચ્છા અચ્છા, અન્ય રાજ્યમાં અન્ય
સાબરકાંઠા, અરવલ્લી,
હા, રાજસ્થાન, કાઠિયાવાડ,
રાજ્યના પણ ખેડૂતો અહીંયા,
બધા કાઠિયાવાડના બધા જિલ્લા,
દરેક જગ્યાથી ખેડૂતો અહીંયા આવે. હા,
એવું છે?
સાબરકાંઠા, અરવલ્લી,
એટલે એ એમના ત્યાં માર્કેટ યાર્ડમાં નથી વેચતા, અહીંયા આવે
એટલે કે અહીંયા માલ વેચવા માટે આવે.
રાજસ્થાનથી ખૂબ આવે.
છે.
હા, રાજસ્થાનનો માલ, જીરું, વરિયાળી જે આવે એ રાજસ્થાનથી ભરપૂર પ્રમાણમાં આવે માલ
રાજસ્થાનથી અહીંયા આવે, રાજસ્થાનથી.
એટલે આપણા ગુજરાતના લોકોને તો રોજગારી મળે છે, પણ અન્ય રાજ્યના લોકોને રોજગારી આપે છે.
વેચવા. હા હા, રોજગારી મળે
અહીંયા પોષણના ભાવ મળે છે,
પોષણના
પૂરતા માલ.
ત્યાં ભાવ નથી મળતા અને અહીંયા વધારે ભાવ મળે એટલા માટે અહીંયા આવે છે.
હા,
ને રાજસ્થાન અહીંથી કેટલા દૂર થાય? બાડમેર ને બાડમેર.
અહીંથી એક્સપોર્ટ થાય એકદમ માલ. અહીંથી તો પેકિંગ થાય, માં જીરા, વરિયાળી બધું આખા વર્લ્ડ લેવલમાં એક્સપોર્ટમાં અહીંથી એક્સપોર્ટ થાય છે, બરાબર.
વર્લ્ડ લેવલે આખા એશિયામાં બધું. હા
દિનેશભાઈની બીજી અપેક્ષા આજે એવી છે, આનું સબ માર્કેટ મક્તુપુરા બનાવો, દિનેશભાઈની આગેવાની હેઠળ એ જ સંપૂર્ણ કરશે અને એનું ઓપનિંગ પણ દિનેશભાઈ કદાચ કરશે એમ બી અમારી અપેક્ષા છે.
હા,
મક્તુપુરા સબ માર્કેટ થવાનું છે.
દિનેશભાઈ કામકાજ સારું કાર્યવાહી સારા જ કરશે. દરેકમાં બહુ સારા કામ કરે છે દિનેશભાઈ.
શું અપેક્ષા છે તમારી? હા,
બહારના માલ આવે છે, બહાર માલ બી એક્સપોર્ટ થાય છે.
ખેડૂતોના ખેડૂતો માટે
ખેડૂતોના માટે બી સારું જ છે. કોઈ પણ નુકસાન કરતામાં કોઈ પણ હોય એમાં
એવી એવી એક વાત જાણવા મળી છે કે સ્થાનિક ધારાસભ્યએ દિનેશભાઈનો વિરોધ કર્યો હતો, એવી વાતમાં શું છે? આ હકીકત શું છે આમાં?
એ તો એમાં જાણતા નથી.
એવું એક એવી વાત જાણવા મળી કે
સોંભળેલી વાત રાજકારણ
આ આ
આંતરિક આંતરિક
કહેવાય.
આ તમે સોંપડી પણ અમે હવે સોંપડા.
વિખવાદ છે. હવે જે એમને પણ બનાવો,
અંદા આ બધું અંદાજિત કહેવાય કે ભાઈ આવો અંદાજ કે ભાઈ એમને કોઈક ભાગ ભજવ્યો છે, બાકી એવું ચોક્કસ પ્રમાણે ના કહીએ કે
પણ આમ પણ એક એક જ એક જ પક્ષના છે, પણ આવે કેવી રીતે યોગ્ય એમ?
સિક્કાની બે બાજુ હોય,
રાજકારણમાં.
હમ
હા
કોઈ સારા હોય, કોઈ નસરા હોય, એટલે કોઈ ન ગમતા હોય એ વિરોધ કરે, બાકી ગમતા હોય બધા સરવાળે નેવું ટકા દિનેશભાઈના ગમતા માણસ.
હા હા, હમદર્દ છે તો
સાચી વાત છે. એ એ એ ના નલ્લુના
વિખવાદ ચાલે છે ધારાસભ્ય સાથે?
ના કોઈ.
માણસ છે ધારાસભ્ય, એટલે એ ગ્રુપ આ ખૂબ.
દરેકનો પોતપોતાના ગ્રુપ હોય, ગ્રુપ પ્રમાણે સ્વાભાવિક છે કે ગ્રુપ પ્રમાણે પોતાનું ખેંચે.
ચોક્કસથી આ એ દિનેશભાઈના સમર્થકો છે કે જેઓએ પાંચ વર્ષ જીનેભાઈ દિનેશભાઈ પટેલના કાર્યકાળ જોયો છે. તેમણે કહ્યું છે કે ફરી એકવાર કહે છે ઊંઝાના લોકો કે દિનેશભાઈ ફરી ચૂંટાવા જોઈએ. ને જે રીતે ઊંઝાનો વિકાસ થયો છે માર્કેટ યાર્ડનો, એશિયામાં તો ખ્યાતનામ આ માર્કેટ યાર્ડ છે, પરંતુ ગુજરાત સિવાય અન્ય રાજ્યના લોકો પણ અહીંયા પોતાનું માલ છે તે વેચવા માટે આવતા હોય છે, એટલે લોકોને રોજગારી પૂરું પાડતું આ માર્કેટ યાર્ડ છે. ને દિનેશભાઈના આગેવાની હેઠળ આગામી પાંચ વર્ષ અહીંના લોકો ઈચ્છી રહ્યા છે કે હજી સારો વિકાસની ગતિ છે તેને મળી શકે છે. ત્યારે ટૂંક સમયમાં હવે સત્તાવાર જાહેરાત થશે. જોવાનું એ રહ્યું કે હવે ઉંઝા માર્કેટ યાર્ડ જેના પર સૌ કોઈની નજર મીટ મંડાયેલી છે. નામ મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Mahamanthan Mantavya News જોતા રહો.